નમસ્કાર મિત્રો, Edusafar ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે ધોરણ દસના ગણિતના પેપર સોલ્યુશન વિશે વાત કરવાના છીએ. તો મારી જોડે ગણિતનું બારકોડ નંબરનું પેપર છે. તો મિત્રો, આપણે તેના પ્રશ્નોના આન્સર જોઈશું. પ્રથમ ક્વેશ્ચન, ચોરસ એબીસીડીની પરિમિતિ બત્રીસ છે, તો વિકર્ણનો એસીનું માપ કેટલું થાય? તો એમાં આવશે આઠ બે. ક્વેશ્ચન ટુ, એ કૌંસમાં ત્રણ અને પાંચ અને બી આઠ નવ હોય તો કિરણ એબી રેખા એબીનું મધ્યબિંદુ ખાલી જગ્યા છે. તો ત્રણ નાઇન થ્રી નાઇન. બિંદુઓ બે ત્રણ અને એ જીરો વચ્ચેનું અંતર ત્રણ હોય તો એ બરાબર બે. ચોથો, એ કૌંસમાં જીરો જીરો બી બે જીરો સી જીરો માઇનસ બે એ ખાલી જગ્યા ત્રિકોણના શિરોબિંદુઓ છે. તો સમદ્વિબાજુ કાટકોણ. પાંચમો, ત્રિકોણ એબીસીના શિરોબિંદુઓ એ બે ચાર, બી ત્રણ પાંચ, સી ચાર ત્રણ છે, તો ત્રિકોણ એબીસીના મધ્ય કેન્દ્રના યામ ખાલી જગ્યા છે. તો નવ એન્ડ નાઇન, ત્રણ અને ચાર, ત્રણ અને ચાર કરેક્ટ. સિક્સ, પાંચ સાઇન થીટા બરાબર ફોર કોસ થીટા હોય તો ટેન થીટા બરાબર ચાર ભાગ્યા પાંચ. સાત, one plus tan two theta one minus sine two theta બરાબર વન. ત્રિકોણ એબીસી માટે સાઇન બરાબર બી વત્તા સી ભાગ્યા બે બરાબર cos A two. Tan seven theta tan three theta બરાબર વન, તો થીટા બરાબર નાઇન. દીવાદાંડી પરથી જોતા દરિયામાં સ્થિર ઉભેલા બે વાહનો એ અને બી ના અવરોધ અવચ્છેદ કોણ અનુક્રમે પચીસ અને ચાલીસ છે, તો દીવાદાંડીથી બી કરતા એનું અંતર વધારે છે. અગિયાર, દસ મીટર લંબાઈની નિસરણી એસી દિવાલને ટેકવેલી છે. નિસરણીનો નીચેના છેડો દિવાલથી સી આઠ મીટર દૂર હોય તો સાઇન સી બરાબર ત્રણ ભાગ્યા પાંચ. એક વૃક્ષના પડછાયાની લંબાઈ વૃક્ષની ઊંચાઈ જેટલી થાય ત્યારે સૂર્યના ઉચ્છેદ કોણનું માપ પિસ્તાળીસ અંશ થાય. ચોરસ એબીસીડીના ચારે શિરોબિંદુઓ એક વર્તુળ પર આવેલા છે. જો એમ જો માપ ખૂણો ડી બરાબર સાઠ અંશ હોય, માપ ખૂણો બી નું માપ કેટલું હોય? તો એકસો વીસ અંશ.
આન્સર ચૌદ. નીચે આપેલા આકૃતિમાં ટી એ અને ટીબી સ્પર્શકો છે. જો ટી એ બરાબર દસ અને માપખૂણો ટી એ બી બરાબર સાઠ અંશ હોય તો જીવા રેખા બી ની લંબાઈ ખાલી જગ્યા થાય, તો ટેન દસ. આર ત્રિજ્યાનો વર્તુળનો લઘુચાપ કેન્દ્ર આગળ થીટા માપનો ખૂણો આંતરે છે, તો લઘુચાપની લંબાઈ એલ બરાબર ટુ આર થીટા ભાગ્યા એકસો એંશી. પંદર સેમી ત્રિજ્યાવાળા વર્તુળના એક ચાપની લંબાઈ વીસ સેમી છે, તો તે ચાપને સંગત લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર વર્ગ થાય, તો એકસો પચાસ. મિત્રો, સત્તરમો જવાબ, જો વર્તુળની ત્રિજ્યાના માપમાં વીસ ટકા વધારો કરવામાં આવે તો તેના ક્ષેત્રફળમાં ખાલી જગ્યા વધારો થાય, ચુમ્માળીસ ટકા. બે વર્તુળના ક્ષેત્રફળનો ગુણાકાર નવ જેમ સોળ, તો પરિઘનો ગુણોત્તર ત્રણ જેમ ચાર હોય. શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર એક ભાગ્યા ત્રણ પાઈ આર વર્ગ એચ. એક રૂપિયાની સિક્કાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર ટુ પાઈ આર એચ છે. નળાકારનું ઘનફળ ચૌદસો આઠ સેન્ટીમીટર છે છે અને તેની ઊંચાઈ સાત સેમી છે, તો નળાકારની ત્રિજ્યા ખાલી જગ્યા સેન્ટીમીટર હોય, તો આઠ. નીચે દર્શાવેલ બંધ આકૃતિનું કુલ ક્ષેત્રફળ ખાલી જગ્યા એકમ વર્ગ થાય, તો થર્ટી ફર્સ્ટ એકત્રીસ થર્ટી વન. કોઈ માહિતી માટે ઝેડ બરાબર વીસ, એમ બરાબર ત્રીસ, તો એક્સ એમ બરાબર પાંત્રીસ. એમ પ્લસ એક્સ બાર બરાબર બાવીસ, એમ માઇનસ એક્સ બાર બરાબર બે, તો ઝેડ બરાબર સોળ. પચીસમો, નીચે આપેલી માહિતીનો બહુલકીય વર્ગ ખાલી જગ્યા છે, તો આનો આન્સર આવશે ત્રીસ ત્રીસ થી ચાલીસ. એક સમતોલ પાસો ઉછાળતા તેની પર મળતો અંક ત્રણ નો ગુણિત હોવાની સંભાવના છે, તો એક ભાગ્યા ત્રણ એ સંભાવના છે. પી કૌંસ સી બરાબર ત્રણ ભાગ્યા પાંચ, તો પી બારસી ના બારસી બરાબર કેટલા? તો બે ભાગ્યા બે ભાગ્યા પાંચ, બે ભાગ્યા પાંચ. પ્રત્યેક ચાર ક્રમિક ઘન પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા વડે વિભાજ્ય છે, ટ્વેન્ટી ફોર ચોવીસ.
ટ્વેન્ટી નાઇન, પચીસ સો સત્તર ભાગ્યા બાસઠસો પચાસનું દશાંશ વિતરણ ખાલી જગ્યા અંકો પછી શાંત થશે, તો પાંચ અંકો પછી. દ્વિઘાત બહુપદી ખાલી જગ્યાના શૂન્યો ચાર અને ત્રણ છે, તો એક્સ નો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ બાર. પી એક્સ બરાબર ચાલીસ એક્સ નો વર્ગ બરાબર વત્તા અગિયાર એક્સ ઓછા ત્રેસઠ ને એક્સ વત્તા બે વડે ભાગતા મળતી શેષ સેવન્ટી ફાઈવ પંચોતેર છે. આલ્ફા બીટા ગેમા એ ત્રિઘાત બહુપદી પી એક્સ બરાબર એ એક્સ નો ઘન પ્લસ બી એક્સ નો વર્ગ plus C x plus D ના એ ઇક્વલ જીરો શૂન્ય હોય તો one alpha plus one beta plus one gamma બરાબર માઇનસ સી ભાગ્યા ડી, માઇનસ સી ભાગ્યા ડી. તેત્રીસ, ત્રણ એક્સ પ્લસ ટુ બે વાય બરાબર સાત અને બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર ત્રણ હોય તો એક્સ માઇનસ વાય બરાબર ફોર ચાર. બે અંકોની એક સંખ્યાનો એકમનો અંક એક્સ અને દશકનો અંક ચાર હોય તો તે સંખ્યા ખાલી જગ્યા, તો ચાલીસ પ્લસ એક્સ. દ્વિચલ સુરેખ સમીકરણ બે એક્સ માઇનસ વાય બરાબર પાંચ નો એક ઉકેલ ખાલી જગ્યા છે, ત્રણ અને એક. પી એક્સ બરાબર પાંચ એક્સ પ્લસ ત્રણ એક્સ બરાબર આર નો આલેખ ખાલી જગ્યા છે, તો શું છે? આલેખ રેખા છે. થર્ટી સેવન, સમીકરણ યુગ્મ પાંચ એક્સ માઇનસ પાંચ વાય બરાબર માઇનસ પાંચ અને ત્રણ એક્સ ભાગ્યા બે ઓછા ત્રણ વાય ભાગ્યા બે પ્લસ ત્રણ ભાગ્યા બે બરાબર જીરો નો ઉકેલ ગણ અનંત ગણ છે. સમીકરણ એક્સ કે એક્સ વર્ગ ઓછા માઇનસ વર્ગમૂળમાં પાંચ ભાગ્યા એક્સ પ્લસ પાંચ બરાબર જીરો નો એક ઉકેલ વર્ગમૂળ પાંચ હોય તો કે બરાબર ત્રણ. જો ખાલી જગ્યા હોય તો દ્વિઘાત સમીકરણનું વાસ્તવિક બીજ અસ્તિત્વ ન ધરાવે તો ડી લેસ ધેન ઝીરો. દ્વિઘાત સમીકરણ પચીસ એક્સ નો વર્ગ ઓછા દસ એક્સ પ્લસ એક બરાબર જીરો માટેનું વિવેચકનું મૂલ્ય ડી ખાલી જગ્યા છે, તો જીરો જીરો છે. દ્વિઘાત સમીકરણ એક્સ નો વર્ગ plus B x plus C બરાબર જીરો ઇક્વલ જીરો નું પૂર્ણ વર્ગ રીતે ઉકેલ શોધવાનું સૌ પ્રથમ સૂત્ર શ્રીધર આચાર્ય ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું.
જો કોઈ સમાંતર શ્રેણી માટે ટી થ્રી બરાબર એઇટ, ટી સેવન બરાબર ટ્વેન્ટી ફોર, તો ટી ટેન બરાબર થર્ટી સિક્સ. જો x plus two, three x minus one, four x plus one એ કોઈ સમાંતર શ્રેણીની ક્રમિક પદો હોય તો એક્સ બરાબર ફાઇવ, પાંચ. ફોર્ટી. જો જો પાંચ plus seven plus nine plus blank nine પદ સુધી બરાબર ચારસો સાડત્રીસ હોય તો એન બરાબર નાઇન્ટીન. જેના બીજ માઇનસ ફોર અને થ્રી હોય તેવું ચલ એક્સનું દ્વિઘાત સમીકરણ એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ બાર બરાબર જીરો. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં સંગતતા એબીસી સમરૂપતા, ડીઈએફ સમરૂપતા છે. જો એબી પ્લસ બીસી બરાબર ટેન, ડીઈ પ્લસ ઈએફ બરાબર ટ્વેલ્વ છે. જો એસી બરાબર સિક્સ હોય તો ડીએફ બરાબર સાત પોઈન્ટ બે. ત્રિકોણ પી ક્યુ આરમાં ખૂણો પી નો દ્વિભાજક કિરણ ક્યુ આર ને એમમાં છેદે છે. જો પી ક્યુ બરાબર ટેન, પી આર બરાબર ટ્વેલ્વ, ક્યુ એમ બરાબર એઇટ હોય તો ક્યુ આર બરાબર સત્તર પોઈન્ટ છ. ત્રિકોણ એબીસીમાં A minus M minus B A N C Rekha M M BC. જો એ એમ જેમ એ બી બરાબર બે જેમ ત્રણ, એસી નો પંદર તો એનસી નો પાંચ. ત્રિકોણ એબીસીમાં માપ ખૂણો બી નાઇન્ટીન અંશ અને બી એમ વેધ છે. જો એ બી બરાબર ફોર સ્ક્વેર સિક્સ, એ એમ બરાબર એઇટ તો એસી બરાબર ટ્વેલ્વ, બાર. પચાસ એન્ડ લાસ્ટ, ત્રિકોણ એક્સ વાય ઝેડમાં રેખા એક્સ એમ અધ્યગા છે. એક્સ વાય વર્ગ પ્લસ એક્સ ઝેડ વર્ગ બરાબર ત્રણસો ને અઠ્યાવીસ અને એક્સ એમ બરાબર આઠ તો વાય ઝેડ બરાબર વીસ, ટ્વેન્ટી. મિત્રો, આ છે પચાસ ક્વેશ્ચનના આન્સર પાર્ટ એના. તો મિત્રો, જો તમને અમારા જવાબો અથવા અમારા જે કોન્સેપ્ટ છે તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Like, share and subscribe please. Edusafar Free. Thank you.